આ ગઢમાં એક વિશાળ ગોળ કૂવો છે. જ્યારે આપણે કૂવાની પાળી પાસે જઈને કૂવામાં નજર નાખીએ તો કૂવામાંથી ભયંકર તીણી ચીસો, કિકિયારીઓ સાથે ભયંકર રડવાનો અવાજ સંભળાય છે. મન બે ઘડી વિચલિત થઈ જાય છે. જી હા મિત્રો, આ સત્ય ઘટના છે. બોટાદ તાલુકાના રાણપુર રાજના આ કિલ્લાની વાત કરી રહ્યો છું. આ એક એવો ગઢ છે કે ગઢને બંને કોરની દિવાલોને ઘસીને એક નહીં પણ બબ્બે નદીઓ વહે છે. એક સુખભાદર, બીજી ગોમા. આગળ જતા બંને નદીઓ એક થઈ જાય છે. રંગીલો મિજાજ ધરાવતા રાજા રાણજી ગોહિલનો એ ગઢ હતો. રાજા રાણજી ગોહિલને એક નહીં, ચાર નહીં પણ 84 રાણીઓ હતી. ભોગવિલાસમાં તરબોળ એવા રાજા અતિશય ચરમસીમાએ પહોંચી ગયા હતા. એમના 24 કલાક રાણીવાસમાં જ પસાર થતા હતા. એક સમયની વાત છે, સવારે જ્યારે રાજા રાણજી ગોહિલ ઉઠીને મહાદેવની આરતી પૂજા કરી રહ્યા હોય છે ત્યારે તેમને એક બાંગ સંભળાય છે. ગઢની બારીમાંથી જુએ છે તો સુખભાદરના પાણીમાં ઊભો ઊભો એક જુવાન છોકરો ઇબાદત કરી રહ્યો હતો અને બાજુમાં જ એના બુઢી મા બેઠા હતા. રાજાએ તરત જ તેના માણસોને મોકલાવીને એ યુવાનનો શિરચ્છેદ કરવાનો હુકમ કર્યો. શિરચ્છેદ કરવામાં આવ્યો, કારણ કે અમુક બ્રાહ્મણોએ રાજાના મનમાં બેસાડી દીધેલું હોય છે કે સવારના પહોરમાં મુસલમાનનું મોઢું જોવાથી અશુભ થાય છે. પુત્રનો વધ થતાં એની બુઢીમાં રોકકળ કરવા લાગી. રડતા રડતા તે પહોંચે છે અમદાવાદના બાદશાહ મોહમ્મદ બેગડા પાસે અને બધી હકીકત જણાવે છે. ગુસ્સે થઈને મોહમ્મદ બેગડાએ મોટું લશ્કર રાણપુર પર ચડાઈ કરવા મોકલી આપ્યું. આ બાજુ બીજે દિવસે સવારે મોહમ્મદ બેગડાનું લશ્કર કાંદરા ગામ સુધી પહોંચી ગયું હતું. આ વાતની જાણ ગ્રામજનોને થાય છે, પણ રાજાને ચેતવે કોણ કે ગામને સીમાડે દુશ્મનનું લશ્કર આવી ગયું છે. ત્યારે તેમના બારોટે દુહામાં ગઢના કાંગરા પાસેથી જોર જોરથી કહ્યું કે હે રાજા, હવે તો ચોપાટ મારવા રમવાની રંગત છોડો. દુશ્મનનું લશ્કર લડાઈ કરવા ગામના પાદરે આવીને ઊભું છે. તરત જ રાજા રાણજી ગોહિલ સમજી જાય છે અને ચોપાટના પાસા ફેંકીને રાણીઓને છોડીને પોતાના લશ્કરને તૈયાર કરે છે અને ગઢમાંથી નીકળે છે. ત્યારે તેમની રાણીઓને કહે છે, જ્યાં સુધી આપણા રાજનો ધ્વજ ગગનમાં ઝૂલતો જુઓ તો સમજજો કે હું જીવતો છું, અને જ્યારે ધ્વજ નીચે પડે તો સમજી લેજો કે યુદ્ધમાં હું કામે આવી ગયો છું. રાજા ત્રણ ચાર ગામ સુધી આગળ પહોંચી જાય છે અને મોહમ્મદ બેગડાના મોટા લશ્કરની સામે યુદ્ધ ખેલાય છે. તેમાં રાજા જીતી જાય છે અને લશ્કર સાથે રાણપુર તરફ પાછો ફરતો હોય છે. 84 રાણીઓની આંખો ઓલી ધજા ઉપર મંડાયેલી હોય છે.
યુદ્ધ તો પૂરું થઈ ગયું હોય છે, રાણાની જીત થઈ ગઈ હોય છે, લશ્કર રાણપુર તરફ આવી રહ્યું છે. કિલ્લો એકાદ બે ગાંવ દૂર હોય છે, પણ જેના હાથમાં રાજની ધજા હોય છે તે સૈનિક રસ્તામાં આવતી વાવ પાસે પાણી પીવા ધજા બાજુમાં નીચે મૂકીને પાણી પીવા માટે ઉતરે છે. રાણીઓ ગઢની બારીમાંથી આ જોઈ રહી હતી. જેવી ધજા નીચે પડે છે તરત જ 84 રાણીઓ જલ જોહરની તૈયારી કરે છે, કારણ કે જો મોડું થશે તો અબઘડીએ કિલ્લામાં બેગડાનું લશ્કર આવી પહોંચશે. એટલે તરત જ 84 રાણીઓ ગઢની અંદર આવેલા મોટા વિશાળ ગોળ કૂવામાં પડીને જલ જોહર કરે છે. રાજાને આ વાતનો કશો ખ્યાલ નથી હોતો, પણ આગળ આવતા જુએ છે તો પોતાના રાજનો ધ્વજ તેને ઊભો દેખાતો નથી, એટલે તરત જ તેમને ફાળ પડે છે. મારતે ઘોડે રાણજી કિલ્લામાં દાખલ થાય છે અને જુએ છે તો કૂવામાં 84 રાણીઓની લાશો તરતી હોય છે. રાજાને બહુ પસ્તાવો થાય છે. હવે મારે જીવીને શું કરવું છે એમ વિચારી ત્યાંથી પાછા ઘોડા ઉપર ચડીને અમદાવાદ જઈ રહેલા મોહમ્મદ બેગડાના લશ્કર સાથે યુદ્ધ ખેલે છે અને તેમાં શહીદ થઈ જાય છે. આજે પણ રાણપુરમાં કિલ્લામાં જઈએ અને જ્યારે જ્યારે કિલ્લામાં આવેલા આ ગોળ કૂવામાં નજર કરીએ તો અંદરથી આપણને સ્ત્રીઓની કિકિયારીઓ અને રડવાનો અવાજ સંભળાય છે, કરુણ હાસ્ય સંભળાય છે, ચૂડલાની ઘૂઘરીઓનો રણકાર સંભળાય છે. રાજા રાણજી ગોહિલના એક પુત્ર હજી ઘણા નાના હોય છે, તેમનું નામ મોખડાજી હતું. બેગડાનું લશ્કર આવે તે પહેલાં એક દાસી કુંવર મેઘડાજીને ઉમરાળા રાણજી ગોહિલના ભાઈના ઘરે લઈ જાય છે. આ હતી રાણપુર કિલ્લાની હકીકત. જય હિન્દ, વંદે માતરમ મિત્રો, જય શ્રી કૃષ્ણ.